વડોદરાના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ ચારથી પાંચ મકાનોના ગેરકાયદે દબાણને દૂર કરવા દબાણ શાખાની ટીમે આજે કાર્યવાહી હાથ ધરી હતી. ગોત્રી પોલીસની હાજરીમાં તંત્રએ દબાણ હટાવવાનું કામ શરૂ કર્યું હતું. અગાઉ મકાન માલિકોને નોટિસ ફટકારી દબાણ દૂર કરવામાં આવ્યું હતું, પરંતુ ફરી દબાણ ઊભું થતાં તંત્રને પગલાં લેવા પડ્યા છે. જોકે દબાણ હટાવતી વખતે પોલીસ અને રહીશો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, પરંતુ પોલીસે પરિસ્થિતિ સંભાળી હતી. આમ પાલિકાએ નડતરરૂપ દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કર્યો છે.
એમના માથા ફોડા કોપરા ખબર પડે ગરીબ લોકોના મકાન કેવું તૂટે છે એવું. એ બેન છે, નાના નાના છોકરા હતા, અરજી આગળ રહીએ છે અને આ જગ્યામાં અમે પૈસા ભરી ભરી લીધેલા છે. અહીં મફત અમે નહીં લીધા. અમે વેચાણ જમીન થી રહીએ છે અહીં આગળ. તમારે મકાન આલે હોય તો જતા રહે, બરાબર.
પશ્ચિમ ઝોનમાં યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ જતાં ડાબા હાથે જે ચારેક જેટલા ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી તેર જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતાં આજરોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે અને હાલ કામગીરી ચાલુ છે. રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓરડીઓ બનાવેલી હતી. ઓલરેડી આ તેર જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી, લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી. તેર જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા.